શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું એક મહત્વનું પાસું છે. શક્તિ એટલે બળ. સમસ્ત લોકોની શ્રદ્ધાનો આધાર એક યા બીજા સ્વરૂપે રહેલી શક્તિ પર અવલંબિત હોય છે. શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું એક મહત્વનું પાસું છે. શક્તિ એટલે બળ. સમસ્ત લોકોની શ્રદ્ધાનો આધાર એક યા બીજા સ્વરૂપે રહેલી શક્તિ પર અવલંબિત હોય છે. મધ્ય ગીરમાં આવેલું શ્રી કનકાઈ માતાજીનું મંદિર શક્તિ પૂજાનું ઐતિહાસિક સ્થળ છે. તો આજે ચૈત્રી હવનાષ્ટમીના પાવન દિવસે આજે અમે આપને શક્તિપીઠ એવા કનકાઈ માતાજી મંદીરનાં દર્શન કરાવીશું.
કનકાઈ માતાની અહીંયા જે દર્શન કરવા માટેનો જે અનુભવ છે કે આજ નવરાત્રિ સાતમું નોરતું છે અને અમારા માતાજી જે કુળદેવી છે સોડમ માતા, તેના માતાજી પણ કનકાઈ માતા છે. એટલે અમારો પરિવાર આખો દર વખતે સૌ બંને નોરતા ઉપર બધાય આખા પરિવારના લોકો બધાય દર્શન કરવા અમે અહીંયા આવીએ છીએ અને અમને માતાજીને ઉપર શ્રદ્ધા છે અને માતાજીના અમારા ઉપર બહુ જ આશીર્વાદ છે.
આજે આપે માતાજીને શું પ્રાર્થના કરી?
અને અમે આજ ખાસ માતાજીને એવી પ્રાર્થના કરી છે કે અમારા ચેમ્બર પ્રમુખ હરિભાઈ વિઠલાની, સુરાભાઈ મોરી, જાની જે બધા એવી માનતા લઈને આવ્યા છે કે નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બને, બન્યા પછી પાછા અમે માનતા લઈને પાછા આવવાના છે અને રાજેશભાઈ ચુડાસમા ત્રીજી વખત સંસદ બને, સૌથી સારા લીડથી બને તેવી માનતા લઈને માટે આવ્યા છે. એટલે ખાસ આ વખતે આપણા દેશનું ભલું થાય કે નરેન્દ્રભાઈ વધારે વધારે મતથી અને વધારે વધારે ચારસો પાર કરીને સંસદ ચૂંટાય તેવી પ્રાર્થના પણ કરીએ છીએ અને રાજેશભાઈ પણ વધારે વધારે લીડથી ચૂંટાય એ માટે અમે પ્રાર્થના લઈને આવ્યા.
અહીંયા હજારો લોકો આ નવરાત્રિમાં આવે છે. અહીંયા આના ટ્રસ્ટ દ્વારા લગભગ પચીસ ત્રીસ હજાર માણસોને પ્રસાદી લે છે અને ખૂબ પવિત્ર સારી જગ્યા છે, બધાની શ્રદ્ધા છે. માતાજી સૌ જગતમાં સૌનું કલ્યાણ કરે. હમણાં જ અત્યારે આ રાષ્ટ્રની અંદર પણ ખૂબ ખૂબ સારા કામો થઈ રહ્યા છે. આ જ વર્ષમાં આપણે ભવ્ય રામ મંદિરનું નિર્માણ આપણા વડાપ્રધાને કર્યું છે. હજુ પણ આવતા દિવસોમાં ખૂબ સારા આ દેશને મા વૈભવ સ્થાને લઈ જવા માટે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે માતાજીને આપણે આપણે પ્રાર્થના કરીએ કે એમનું આયુષ્ય ખૂબ લાંબુ બક્ષે અને આ દેશમાં હજુ પણ ઘણા બધા એવા કામો છે એ કરે અને આ સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને ભારત માતાને વૈભવ સ્થાન લઈ જવા માટે આ એક એવો યોદ્ધા આપણે મળ્યો છે કે એને આપણે બીજા બધા સૌ એનો અનુભવ કરી જઈ રહ્યા છે અને હજુ પણ આ દેશમાં ખૂબ સારા કાર્યો કરે અને જેવા રામ મંદિર બન્યા એનાથી બીજા ઘણા કામો બાકી છે કરે, એ ભગવાન એમને મા કનકાઈ એના આશીર્વાદ આપે એવી રાખું છું.
આજે આઠમ છે અને માતાજીના દર્શન આજે દર્શનાર્થીઓ કમસે કમ આઠથી દસ હજાર માતાજીના માય ભક્તો આવી રહ્યા છે અને તેમની સાથે પ્રાર્થના કરે, ત્યાર પર અનુભવ કર્યો છે, ત્યારબાદ તેમને પ્રસાદ પણ લીધો છે. આજનું રહસ્ય એવું છે કે બાર મહિનાના ત્રણસો પાંસઠ દિવસ ભલે હોય, તેમાં એક શક્તિનું આહવાન સાથે ચૈત્રી સુદ આઠમનું મહત્ત્વ એ અતિશય મૂલ્યવાન છે.